નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડી ન્યૂઝ ભરૂચમાં આજ રોજ અમાસના દિવસે મેઘરાજાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે છડી નોમ પછી આવતી દસમે પ્રતિમાનું નર્મદા નદીના જળમાં વિસર્જન કરવામાં આવશે છપ્પનિયા દુકાનના સમયમાં વરસાદની માંગ સાથે ભુઈ સમાજના લોકોએ અષાઢ વધ ચૌદશની રાત્રે માટીની લગભગ સાડા પાંચ પ્રાર્થના કરી હતી અનેક વિનવણીઓ છતાં વરસાદ વરસતા લોકોએ મૂર્તિ ખંડિત કરી નાખવાની ચીમકી આપી હતી મળસકે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો બે સૈકાથી અષાઢ વદ ચૌદશની રાત્રિએ મેઘરાજાની પ્રતિમા બનાવી તેની સ્થાપના કરવાની પરંપરા ચલા ચાલી આવે છે સમગ્ર વિશ્વમાં માત્ર ભરૂચમાં સાતમ આઠમ નોમ અને દસમ એમ ચાર દિવસ મેઘરાજાનો મેળો ભરાય છે જેમાં સમગ્ર રાજ્યમાંથી ભાવિક ભક્તો ઉમટી પડે છે સાથે છડી નોમ સહિતના પર્વની પણ ઉજવણી કરવામાં આવે છે

એમને અમને કહ્યું કે જાઓ તમે માં નર્મદા નદીમાં જાવ માટી લાવો માટી લાવીને તમે એક જલદેવતાની સ્થાપના કરો અમે માટી લાવી અષારી અમાસની રાતે એટલે ચોદસ ની દિવસે દિવાસ આ દિવસ અમે કમ્પેટ આ મૂર્તિ ઉભી કરી છે પછી મૂર્તિ બનાવી અને ખૂબ ભજન કીર્તન કર્યા તો એ વરસાદનો કોઈ અંથાન ના આવ્યો છે એ થઈ ગયા કે આ શું થઈ રહ્યું છે તો અમે એમને પ્રતિજ્ઞા લીધી કે હે જલદેવતા જો તમે વરસાદ રૂપે પૃથ્વી પર નહીં આવો તો તમારી મૂર્તિને અમે ખંડિત કરીશું અને એક ભરૂચમાં ગામે ગામ વરસાદ પડ્યો તે ટાઈમે નદી નાળાઓ સર્જાઈ ગયા ખેડૂતો પણ ખુશ ખુશાલ થઈ ગયા અને આજે પણ અત્યારે અમે મૂર્તિ બનાવી રહ્યા છીએ અને એ પરંપરા અમે જે અત્યારે સાચી રહી છે અસ્તુ